મહેમાન, ચમ આટલા મોડા આયા?
શું છે?
આયા તો આયા તમે.
એટલે અમે નહીં આયા ને તમે અમારા ગામમાં આયા છો.
એટલે હું ભૂલી ગયો, હું આવ્યો છું નહીં.
તો કોણ આવી જાય ને થોડા શેટારો મેં આખો ભૂંડા કેટલું પીને આયા છો.
એ તો મારો છે ફેવરેટ.
એટલે ફેવરેટ તો બીજા ગામમાં ના પીને આવવાનું હોય, વાત કરો છો.
એ તો આપણે તો ગમે એના ગામમાં જઈને આ બંકાને પીધેલું જ હોય છે, ગમે એ જાય તોય.
એટલે ગોમેત્ર આવે એ જ ના પીવા, ગોમમાં પીવો ને તો ચાલે.
તમે ત્યાં હેડો ને મેકવા આવો મને ખાલી.
હવે તમે તો ઘરે નહીં જડે ને તારે અડધી રાતનું.
ઘર તો મને દાડે નહીં ધરતું, રાતના જ ધરતું હોય છે પાછું, તમને કહું.
પીધા વગર આવે ને તો બધું જડે.
અને આ તો ઓછું હતું મહેમાન કે થોડી વધારે પીધું હોત નહીં તો આ આખું ગાડી ને બાડી બધું આમ રમણ ભમણ હેડતું હોત.
હા હા, તો ચિયો બિહાર છે નહીં તમે ગાડી.
અને આ મારે તો ભાડું અમુક માણસો નહીં લેતા પાછા ગાડીનું.
હવે માતાના મને દારૂથી એલર્જી થાય, થોડા શેટા હેડો.
મહેમાન યાર, તમે કોક દાડો ભેગા થો ને એટલે યાર શેટા હેડવાની વાત કરો
એટલે ભેગા થાય એટલે મારા કિસ્મત ફૂટે કે હું તમને અડધી રાતનો ભેગો થઈ ગયો છું.
તો હું વાળી કોક મળશે તો વાળી મેકવા આવશે.
એટલે એ મારે ઘેર ચો ઉડીને આવવાના હતું, અડધો મહેમાન મેળવા બીજા નતા વાત નહીં.
એટલે કદી તમારે ઘેર આ બુજ નહીં જોડો.
એટલે એમ નહીં ગયા તો તમે તો હાવ રીશે બળો છો.
તમારે એ પ્યાલી દર ના આવે અમે વળી કે ના તું આવવાનું.
પણ પી પીને તો ના આવવાનું હોય. એમને માનો તો તમારા રોટલા હું અત્યારે એ કરો તો એ ઊંઘાડો તમને, એ આમ થઈને એ જવાય ના ગયો તમને.
અમારે આવ્યો જ નહીં એ આમ થઈ સોર્યા સાઈડમાં મહેમાન.
હા,
અને તમે અમારે આવ્યા ને તમે કહો જ નહીં હોલ પીવો છે મારે તો હોલ લાવો ને દારૂ લાવો ને બધું લાવો.
હવે અમે ચો પીવા છે તમે લાવો,
સારું હેડો, તમારે જે જોતું હોય લાવી જાઓ તો આવજો કોક દાડો અમારા ઘરમાં.
તમારા ઘેર તમે જ નહીં પાડતા હોય ખાવા.
ભાડા સામારી તો અસલ અસલ દાડી રોધો છે તો
હા, તેમાં આવા પેલા થઈ રહ્યા જાડા.
હોય જ નહીં તાણ. હેડો ને એટલે કેટલું શેટું હોય ને વળી.
હજી તો ઘણું છેટું પડ્યું છે, ચો ટુકડું છે.
અને એટલે આમ મહેમાન આ બધું ભમતું નહીં,
હા, ઈ નહીં પમતું, તમે ભમોરા હતા.
આખી વાટ ભમે છે અને આ બધું ભમવા માંડ્યું મને લાગે એવું.
હોવે હોય તો પેલો પૃથ્વી ન્યાસે આખી પૃથ્વી ફરવા મોડી અત્યારે દાડો થવાનો વેલા તેમાં.
હા, અને લાગે છે દાડો ઉગવા નહીં ગયો હવે વહેલું
હોવે હોવે, પોસ વાગ્યા, ખાલી 1 કલાકની વાર છે.
એવું છે તો એટલે હું ખોટો આવ્યો હતો.
હોવે, કેમ
તમારી હું ગયો તો સારું હતું.
એટલે પીધા વગર આયા તો પૈસા ભૂંગાળો, પણ પીધેલા મુક હજી ઊંઘ રાખતોય નહીં, હંગરતોય નહીં.
સારું હેડજો તમે તાર, અમારે આમ થઈને જ આ વળી તમે વળી શું હોય પેલા છો. આ તો
પેલા છોકરાને કીધું તું મેલવા જા, મનીષ કે ચો વરગાડ્યો છે.
તમારા છોકરો કશા કોમનો મોણ નહીં, ભણવામ નહીં રખડવામ થઈ રહ્યો મોણ.
તમે ક્યાં દાડે રખડતે ભાડ્યો કહેજો.
તે દાડા આ તો એકણ
લે ના જાય ચોય રખડવા.
તમારા આઢું ની આવ્યો તો રખડતો હતો એ.
હા, એટલે ચોક મહેમાન ગતિ જાય બાળો ફરે ખરી, એમને કોઈ રખડવા ના હોય એમો.
આ તો એમ નવાઈનો ઓહો. અને આ જેમ તેમ ખાતો હોય છે.
એ તો ખાઈ જ ગયા. તમારે ગોળ ચો પેલો પી પીને ફરે છે ઈ.
સારું, અમે તો સબ પીતા. અમારે તો મારા ભાઈએ પીવે, હું એ પીવું, બે પીનાર જ છે.
હા,
તમને કહી દઉં
એટલે આ પૈસા તમારા ભાઈને શું કા નોમ બદનામ કરો? એ બાપડે ક્યાં દાડે પીવે છે?
તે દાડે મને એને હાન જ પાડ્યો પીવામાં તો વાત.
પાડ્યો હને બીજા ગોમાં બીજન વાજે સડ્યા છો એમ કહો.
એટલે હીરો હોય ને હું દારૂ પીતો થાવ કે ના પીવું કદી યા કાશે મારા એના હોળિયો જ નોમની.
એટલે આવા જૂઠા નો ના લો શું કા તમારા ભાઈની આબરૂ કાઢો છો? આ તમારા કુટુંબ એના એકલા નોમ મોટું છે.
ઓ તમને ખબર છે કે એનું નામ મોટું છે, પણ અમને ખબર છે કે એનું નામ કોઈ ગણતું નહીં ગામમાં, ખોટું છે એનું નામ.
અમારા આગળ તો ભાઈ મોણો આમ રેડે કજી કજી એને પીતે પાડ્યો નહીં અમે.
સારું તમે ત્યાં તમારે જેવો લાગે એટલે તમે ઉપાડીને ફરતા હેડો એમ.
એ તો ફરતા રેડે હારા મોણ તો તમે ખભે બે હારા.
અને અમે તો ગણતા નહીં એમ તો આમ થઈ એમ ના ગણે પણ મન ગણે પેલો
એટલે આમ થાય તમારા માજના ના જ છે
તો જ આ મારે મહેમાન બંધ થઈ જોડો.
મહેમાન છે.
તમારે હેડ્યું આ બંધ નહીં આ બંધ
વધારે પેલું ના કરતા ને હું ઘેર જતો રહે જાતા છો એકલા હમણે.
મહેમાન એ મહેમાન આ વાડ છે પણ ઢોરા વાળતા હોય છે કે નહીં વાળતા હોય?
શું છે? હા ઈઝન વરાજની લીપ આવે.
હા એવું છે.
હોવે ડાયરેક્ટ ઢોરા મોં ઉતારે અને ટાઈમ થાય ને એટલે બાઈને કાઢે પર. એવું સમજે?
તમારી સિસ્ટમ આવી હમણાં?
એવું એવી છે.
અમારે તો વાડે બાડે કશું ના હોય મહેમાન.
એ તો તમારે તો તમે કશું રાખ્યું નહીં શેતર તો ચો વાડ્યો કરો
એટલે 10 વિકાસ મહેમાન શું આબરૂ કાઢો યાર ઘેર.
જોઈ છે. સે અમે આયેલા છે, અમને ખબર છે. આમ થઈ ગઈ આખો દાડી ભૂસા ઠોકણા હતા, પછી હોદના ઘેર આયા હતા એમને ભૂસા.
એ તો તમારી હોડીમાં આવ્યા છો, અમારા વાડે નહીં આયા.
શું તમારી હોડી એ દાડે આમ થઈ ગઈ લેવડો મારા પેલા નીએ જ આવું છે હગા નીએ. અમે તો હંગાશ આયા ઈ આઈને આખો દાડો ખાવાય ના પાડી પોણી ના પાડી.
હા
તમે તો પીન પડ્યા રહ્યા હતા મોસામ ગનવાઈ રહ્યા હતા અમને.
તો તમે મારા ભાઈ નહીં આવ્યા હતા, મારી એ શું લેવા નતા આયા પેલા તો.
એ તો તમે ગનવાઈ રહ્યા હતા ને તેમાં તમારા ભાઈ નીએ જતા રહ્યા હતા.
પછી છેલ્લે હેડવાન છું ને આયા અમારી એ મહેમાન જે મજામાં, પછી મહેમાનને ગણવા આવ્યા હતા.
તાણ ઉતર્યો દારૂ.
તાણ ઉતર્યો તો તાણ તો હું આયા હતા ને તમે તોય
હવે તમે હેડજો ઘર આબા છે અને તમે ચૂપચાપ એ ઘેર જતા રહો, મને ઘેર જઈને હવે ઊંઘવા ગયો.
કરશો કાઢું તમારા વડે ઊંઘવું નહીં બેસજો મારું જોડે વાતો કર
તમારા જોડે હાથ જોડું કુડીએ ઊંચી ના બેહું. પીધા વગર આયા જ ને તો આખી રાત બે દાડા બે રહો.
મહેમાન અમારે. હા કેટલી વાર છે હજુ ઘરની એને
પેલા નહીં ઊંઘ્યા
આ ઊંઝા છે સુખ શાંતિ. અને તમારે આબુ છેડો
મારા નહીં આબુ યાર, હાથ જોડું હવે તો તમારી કંટાળી ગયો એટલે લાવતા લાવતે તમે.
એટલે જાન ભિખારી હોયથી હેટ.
ઓ તારી
તું હતો ને કોઈ હું આબાનો હતો વાત કરે.
હવે પીધેલા છો એટલે મારે કોઈ બોલવું નહીં, તો જતા રહો સુખ શાંતિ જોડો ઉપડો.
આ મારો પાવર જેટલો પારકા ગોમમાં પાવર
એ એક દાડો ચયો માથાનો મળ્યો ને દાડા ઉતારી ગયા પાવર ને બાવર તમારો.
ભિખારી પડે ઘેર ના
એટલે હજુ હમણાં પડી ગયો હમણાં હડો.
ઓય શું લેવા આવો છો મહેમાન ને એ ખોટે આબરૂ કાઢાવા મારી. મહેમાન એ મહેમાન આમ થોડો ચો લોબો હાઈડ થઈ પડ્યો છે, પેલો કુંભકરણ પડે ને એમ તો કરડ કરડ કરી ગયો છે. મને માતાને એક મેકું કોણ પટાઈને પોજવાઈ જાય. હવે આ મહેમાન થાય છે એટલે સારું છે, બોલવું નહીં હવે. આમ થાય આમ થઈ.
મારા ઓળશો કેવા મોઢા કરે મને માતાના ઓના પર ઉઠકો ઉઠ ઉઠકો ઉઠ, ઉઠતો નહીં. હવે ઓની બીજી દવા કરું પડી. હેડો તાર.
ચિયો છે લ્યા. લ્યા તારી આ દારૂડી અત્યારે ચો મારા એ પધાર્યો હોય. હોય આ ચો પધાર્યા મારા એ મહેમાન અત્યારે અડધી રાતના હોય. હવે મહેમાન છે એમને કે ભાજી નાખવું હોય નહીં એની એ.
આમ ધ આવો હમણાં
હવે આવો મહેમાન,
મહેમાન, તમારે શાંતિ?
આવો
આવો મહેમાન. આમ તો ભા એટલે પણ આચુલે દબાવો છો મારો.
આવો કીધું. ચમ છો, મજા છો?
ઓવે મજા છે, મેકો ના હોય નહીં કોઈ મારો. એટલે શું છે ચમ?
ચમ જેઠાલાલ, ચમ પધાર્યા અત્યારે અમારી એ?
હા શાંતિ જ છે. ઈચ્છા થઈ ગયા આવવાની એટલે આવી ગયા.
લે હું અડધી રાતના?
આપણે પેલા લીલી ભાગડી વાળા ઓમાં આવે વાત કહું, પેલા લીલી ભાગડી વાળા ની આવ્યો તો એ શું નામ હું ભૂલી ગયો છું.
હા બોલો બોલો.
પેલું હતું એ
ઓવે ઓવે એ તો ઓળખ્યા હું એ સગનજી.
કોત ખરા નો. આ સગનજી ની આવ્યો તો પછી ઘડે ઘડે સગનજી કીધું હેડો મેકવા આવું હોય
ઓવે તો એ ના હુઈ રો
એટલે કોઈ તમારે ઘેર ના આવવાનું. ઓહો
એટલે પણ એ આયા તા કીધું કે એ ના હુઈ રો.
તમારે ઘેર શું કોઈ અમે ટસકા સોડા છો એટલે આ
તમે નવરા ટસકા જ જોડો અમારી એ તો.
હું મારા કોમથી આવ્યો હતો થોડા.
ઓવે શું કામથી આયા તા?
એ તો ઈચ્છા થઈ ગઈ આવી ગયો વળી.
બે હું પાણી લાવ,
અને પાણી નહીં પીવું રવાય રહ્યો ને
પાવું પડે હવે.
એટલે પાણી નહીં પીવું ચાલે, પણ ખાવાનું ચાણ થાય મારે હોય ખાવું છે. એક તો ખાવાનું રધાઈ ગયું તો ખાઈ રહ્યો દાબી. મહેમાન હોય આવડો પાણી નહીં પીવું રવાય હું ના નહીં પાડી.
લ્યો પીરો.
ખાવાનું છે, ખાવાનું ખાવાનું છે. શું છે? અરે પણ ઓ ટાઈડ આવે છે. ઓહો
તમે ફોનમાં નહીં મને એવું લાગે.
બે હો ની ઓહો ફોનમાં ના પીવું મારે, માર પાવર ઉતરી જાય થોડો.
તો પાણી પીવા લ્યો. હા મને ખબર છે તમારે પાવર એટલે પાણી નહીં પીતા.
એટલે જ હું ના પીધું, ના ના પાડી દઉં.
તો શું લેવા તો પી પીને આવો અમારી એ. ઓવે આ દારૂ ડહી ડસી ને અમારી ના બાજુ તમને કહું.
વાગડ્યો હમણાં ઓછી મારાનો જ છે
હવે હાનો છે. તમે શું કીધું કે દારૂ પીધા વગર અમારી આ બાનું.
એ દારૂ છો જાતો દારૂ જાય દેતવામાં મન.
હા એ દારૂ દેતો આવો જાતો પણ દારૂ પીધા વગર દારૂ પીને ચમ આવો
હા ભાઈ હવે નહીં પીને આવું બસ.
તો બસ તાર તો પી.
ખાવું છે, ખાવું લે મારું તો વાપરતા જ નહીં.
પછી તમે તો પણ કેટલો પીને આવ્યા છો. શું છે કો?
ખાવાનું છે મારે.
લ્યા તારી મારે છે ડોશી પિયરજી છે ને હોય ને હવે શું ખવડાવું? એટલે બિહાર હવે કોઈ ખવડાવું નહીં પણ બિહાર રાખવું આજ તો આશીર્વાદ હોય.
મહેમાન શું કહેતા હતા?
હા કીધું રોતવાનું કઈ દીધું છે એટલે પછી ખવડાવું.
હા હા કેટલા વાગ્યા હશે?
અરે
દાડો નહીં ઉગયો છે મને લાગે એવું.
હવે તમારો દાડો કોઈ છે તો
જો આ વહેલું લાગે થોડું થોડું ને
હવે વહેલું લાગે. અને ચમ આયા તા કીધું અમારા ગામમાં
એટલે કોઈ આવે જ ના. આ તો વળી ઈચ્છા થઈ ગઈ આયા હતા.
અડધી રાતના જેમ પતાર્યા હતા?
આખો દાડ પીસ પીસ અડધી રાત આ એટલે શું કોઈ આવે જ ને.
કોઈનું હગુ બગુ ના કરાવતા તમને કહું.
કોઈનું કરાવવું નહીં મારે હગું.
ગયા અમારા ગામમાં બધા પેલા છે.
ખબર છે દારૂડિયા છે.
ઘર ઈ નહીં, ઘરે જ ના હિયારી છે.
એ દારૂડિયા તો વાપર્યું જ થોડું થોડું.
સગનજી કોઈ નતા કહેતા ને એના છોકરાનું?
ઈ તો ઈ કહેતા થોડું થોડું, પણ હું ના પાડી દીધી.
ઈ એનો છોકરો પાડ્યો ને ઈ બહુ ખરાબ છે.
હું આ તો ના એ પાડીઓ મેકો સાઈડમાં અમારા ગામમાં આયો તો ખબર છે ઈ દાળ એ ના
પડીઓ કેટલી ખાય છે. ઈ દાડા તો તમે આબરૂ કઢાઈ હતી મારી, સગનજી હું લઈને આવ્યો તો.
સગનજી ને હીરો આયો તો ને એ ના આઠું નહીં એ આયો તો ને એ ભણ્યો થઈ ગયો તો.
ઓવે. એ ભણ્યો થાય તો ભણ્યો થઈ
હા, એ આયો તો એટલે રખડતો હતો, એટલે હું બોલ્યો તો ને છોકરા અમારી એટલે દારૂ રેજામાં જ નહીં આવું, એટલે હું ના પાડી દીધું છે.
એ તો સારું કર્યું. પણ હું તમને એક વાત કહું, અમે તમારી સગનજી બે આયા હતા તો તમે ચો હુઈ ગયા હતા અમને પાડે.
પેલા મારા ભાઈની એ ગયા હતા.
તમારા ભાઈની એ પણ તમારી નતા આયા, માસો બોલો.
છેલ્લે આયા હતા.
તમે ફૂલ ફૂલે ફૂલ પી અને તમે હુઈ ગયા હતા.
પછી છેલ્લે મારા ભેગા થવા આયા હતા, ખબર છે?
હવે તમે ભેગા થવા આયા હતા બંધ તો તમે તો યાર પીવા જતા રહ્યા હતા હોદના.
અમે તો ખાવાનું કીધું તમને ખબર છે?
હવે કીધું તો ખાવાનું.
એ ખાવાનું મેકો સાઈડમાં અને છોકરાને હગું કરાવજો, મારે હેડજો મોરભાઈ થઈ જોડજો.
મારા છોકરાનું હગું થતું નહીં, તમારા છોકરાનું ચોત કરાવું હગું?
શું કહો?
કોઈ નહીં.
તમારા છોકરાને
મારા છોકરાનું તો હગું કર્યું કાલ પરિણામ આવી જાજો જન્મો.
અલ્યા તો મારે ભણિયાને હગું કર્યું તો હું આવી જાય જલસા.
હવે આવી જાજો.
એમ તો આબુ પડે જ મારે ભણ્યો છે.
પમદાર જોન જાય કાલ વાર ઘોડું.
કાલ વરઘોડું તો રૂબર
ઓવે. અને કાલ રાતે જમણવારો.
કાલ રાતે જમવાનું છું વરઘોડાની વાર કોણ?
હા, વાર છે.
તો મારે ગુજ્જુ ને છોકરાને.
હવે તમારે ગોતવું છે.
એટલે ગોચી ના આવો તો હગું ચોક હોય તો ઓહો.
લે હવે હુઈ જો. હવે આયા છો રાતના અડધી રાતના હોય મારા ઈએ.
એટલે કોઈ ઊંઘવા નહીં આયા.
તો
બે
હવે સોનામાં હુઈ જો.
તમારે બે હોય ને તો મારા જોડે બે તો બાકી વધારાની પંચાયત નથી કરો.
હા, તમે બે, હું બીજો મોસો લાવું.
લે તો હળો.
મને તો જેમ કે થાક લાગ્યો આજ.
થાક લાગ્યો કે મારે હારું લાગ્યો છે જો કે થાક લાગ્યો આ તો મને હોય હેરાન કરું મને માતાના.
તારી આ ચો પધારે મારા ઈ અત્યારે અડધી રાતના હોય હોય છે ચોથી આયા શિખર હોય સગનજીએ ના રાખ્યું છે ને હોય અમારી એ મિલી ગયા. હવે હું કઈ નહીં પાછો કે મારે ઊંઘવું નહીં. હવે કોઈ કઈ ઊંઘાડો પછી એના ગેરંટની ગોળી આવી જવું છે. શું કરવું છે હવે? કોઈ નહીં, આ તો બે જણા વાતો કરે ઘડીક વાર એ કે મોસો લઈ જાય ભાઈ. આયા છે હોય અડધી રાતના મારા ઈ. હા મહેમાન.
હા.
કીધું આ મોસમ ઊંઘું છે એમાં.
અમારે તો ગમે એવા મોસા ચાલે.
ના ના, કીધું એ મોસમ ના ફાવતો તો આમાં આવતારો.
પાદરા તૂટેલા જેવા હોય એવા ચાલે છે.
આમાં તો ચાલ છે બધું.
ફેન્સી મોસમ ભાઈ એમ છે.
હવે હુઈ જશો ના મને.
ઓવે ઊંઘા ઊંઘા હમણાં ઊંઘો.
મન તો મન તો થાક લાગ્યો તને પૂરેપૂરો.
તમે તાર ઊંઘો. હા, હોઈ જાઓ હોઈ જાઓ.
એ ભગવાન.
હવે વાની દવા ચાલુ કર. જિંદગી કરી નાખી મારી રમણ ભમર.
મહેમાન, ઓ મહેમાન, તમારી જિંદગી અમે રમણ ભમણ છે ઠેઠથી.
ઓ તારે હો દા શું તો રેડો
તો હુઈ જગ તને ઊંઘવાઈ જો કે મને થાક લાગ્યો.
તમને ઊંઘવાનું તમે તાર સુઈ જાઓ.
મેં મારે કાલ પોણો હતું રાતે અને ઉજાગરો અને દાડા પા બટાકા વેણવાઈ ગયો, એટલે પૂરેપૂરો મન આજ થાક લાગ્યો છે અને કાલનો ઉજાગરો પાછો. હવે ઊંઘવા દો સુખ શાંતિ અને હુઈ જો.
આટાલો સંદેશો મારા ગુરુજીને કેજો, એ દુનિયા દગાબાજી રે, વિશ્વા કોનો કરીએ રે.
તમારા ઉપર તો અમે કોઈ વિશ્વાસ નહીં કરતું ઉવે. અને આ ભજન તમારા મોઢા હારા ના લાગી રાખશે
માર મોઢે સારા લાગી તાણ.
યા પૈસા હુઈ તો કે હુઈ તો કે હુલે હાથ જોડાવો છો,
હું તો ભજન ગાય ને ગીતે ગાય બધું.
પણ તમારા મોઢે આ ભજન હારા ના લાગી, તમે તો પીધેલા છો.
સો પીધેલા હાડો ભૂજો
હુઈ તો પણ સોનામન ના મિલ્યો આજ તો ઉવે. મહેમાન તો મહેમાન પણ હું ઊંઘવા જતા ના હોય મને.
મહેમાન. પછી એમ તો અમે કોઈ હાથ ભાજી નહીં નાખ્યો
હવે તમે બેહી રહો
હોવે હુઈ જડો.
સોના મને હુઈ હુઈ મને ઊંઘવા દો કોક ને, આમ થાક લાગ્યો પૂરેપૂરો. સમજતા કેમ નહીં ગતું? હવે હુઈ જાજો પાછા.
હા.
વાસ્તવે એટલે આ બેરો હોભળ છે. ઓ વાસ્તવે ચો જ્યાં તા?
હા,
ચોકન જ્યાં તા એમ કહું છું.
આઢું નહીં એ.
આઢું ને શું હતું તમારે?
ઓવે,
આઢું ને શું હતું એમ કહું?
કોઈ નહીં, એ તો ઢોરો બોજેલો હતો, બીજું કોઈ નતું.
કોઈ કોમથી ગયા તા?
હા.
કોઈ કોમથી ગયા તા તમારે આઢું ને એમ કહું?
ના, એ ખાલી એ બેસીને આયો.
તો બેહવા ગયા તા?
ઓવે.
બરાબર. ખાવાનું
હા,
એ તો બેરી હોભળે ને મારું મગજ બગાડે. ખાઈને આયા?
કશું લઈને નહીં આવ્યો.
ખાઈને આયા એમ કહું.
ખાવાનું ખાઈને આવ્યો.
હા, શું ખાધું?
શું કાઢું?
ખાવા શું હતું તમારે આઢું ને? દારૂડિયો તમારે આઢું જ છે પાછો.
એ તો વળી સણન શાક હતું, બીજું કોઈ નતું.
હેડ ના જતા કે એમને
હા,
ઘેર જો સોના મના
ચોઈ જુ.
ઘેર ઘેર.
તમે જો તાણી મોહાણા, મારે શું લે આજ આવશે?
અલા મોહન એમ નહીં કહેતો કે ઘેર જો સોના મના.
તો ઘેર તો અમે જોશું.
તો જો ખોટા ઉભા રાખ્યા તમને તો મુએ.
તો પણ તમે એ શું લેવા તાણ હેડે આવો.
લ્યો આવજો.
આવજો.
હા, આ બેરાન તો ના ઉભો રાખ્યો તો હારું ખોટું મગજ બગાડ્યું મારું.
હીરાના તો લીધા લગનિયા, મન બહુ બહુ હરખાય મારો ભાઈ, ઢોલ વાગે દિમાગ, ઢોલ વાગે દિમાગ.
હમણાં તમારા ઢોલ વાજી જાય. સુખ શાંતિ ઊંઘવાતી
એટલે ગીત ગાઉં છું, કોઈ નહીં તમને કોઈ
ગીત ગોતા હમણાં ખોટું હમણાં કેવડાવું મત વધારે અત્યારે
એટલે દોત દોત ઓછા પીસરો તમે મારો મત.
તો તને બંધ થોકી તને અત્યારે અડધી રાતના આયા છો હેરાન કરવા મન.
આમ તું માપ રહી છે, મને મર્યાદા તૂટી જાય એમ તો કોઈ પાસે નહીં હોય જેવા તેવા.
હવે આ મહેમાન ગતે હમણાં કોઈ નહીં રગતું.
પછી હોય તને ની રે આઢું પાણું
આયા આયા તને હેરાન કર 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 કર.
ઓય આઢું પાણું હમણાં જતું રહે હરડ દઈ શેઠું.
એટલે હેડ હેડ માઈક આંગળી તું તો હોય તારા ઈ આવે અમે તું રાખતો કોઈ નહીં અમારું.
એટલે તારા જેવું
તો
તારું વળશું રાખું. ભીમ છે ભીમ તું તો હે.
તું પાવર કરે તો હજુ સુધી મેં મારી આવી હું ઓછું પાવર કરવાનું અને પીન બીન આબાદ નહીં મારી તને કહું આવતો નહીં ફેરો.
હમ એટલે જાનું આમ
હેડ ઉભો થા તાર. હેડ વજી
આમથું ખાય, આમથું ખાય, બમથું બમથું જેવું છે બમથું.
હેડ વજી હેડ મારા અહીંયાથી હું આવ્યું
એટલે શું છે? એટલે
એનું પેલા કેવું કાના મોટા જેવું હું આમ
શું તારે કોઈ બોલવાની અવકાશ નહીં.
મોકળ મોટો.
તારે મારા જેટલું લેવલ નહીં એડ ઉપર હે.
હવે હેડ ને હેડ મારા જેવું પડી જાય. હેડ ઉભા થાય
એટલે ના જોતો એટલે
ઉભો થાય. હું
જેવો તેવો નહીં પણ તમે કઈ.
જેવો તેવો નહીં તો યાર શું ઊંઘું ને તો શું કેવું ઊંઘો હોય.
હા હાડો, હા હાડો, હું કશું નહીં બોલું.
હવે કોઈ બોલે તો ના હાલ તો હાવ કે ભાજી નાખ્યો. હા તને હેરાન કર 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 કોઈ કહેતો નહીં એટલી ગળા.
હા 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 હા. વીરા વિરલ તારી ઉંમર છે જેણે જણી ઉંમરમાં ચડવો છે ઘોડે.
બંધ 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 થઈ જવાનું,
શું છે એટલે બંધ, એટલે બંધ કો નહીં તારો ગોલો નહીં ઉપર
બંધ થઈ જવાનું તને કહું. હું હવે તો હવે મોન બંધ તને નહીં આલું.
તો પણ આ મુજે ની મોલ આલું કોઈ નહીં કોઈ તારે નહીં થાવ જા.
હેડ મારા અહીંથી ઉપર ઉભો થાય. હેડ ઉભો થાય. ઓય ગતો એક મિનિટ વાર ના જોયું તું મારા અહીંયા ઉભો થાય.
હા બમથું તું બમથા જેવું છે જા. આમ તું ખાય બમથું.
ઉપર હેડ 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 મારા અહીંયાથી
પછી તને આવડે છે ને હાથ ભમાવતે તો પછી એટલે
આમ કરે મુરે ને પછી
પછી એમ તો કોઈ મુદ નહીં ગયો. એને ઘણો મેચો કોણ પટાઈને હોજવાઈ જાય.
આયા મારા અહીંયા હોય.
આમ તું જા હોયથી ઉપર
અરે તો મારું ઘર છે નહીં તમારું ઘર. હવે ભાજી નાખો હોય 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 આયા
તારું ઘર ના એ આમ તું ઉપર
અલા ચમ બે આઢું લડો છો?
હોય મારા અહીંયા.
સમજાઈ ગયો મને આમ થોડાને
કાલુબા પણ તમે લઈ જાજો અત્યારે આ પીધેલા તમે મેકાઈ ચૂક્યો પાછો.
પણ આ તો પી પી શું ગોમિત્ર કરો.
હું ગીત ગાઉં ને એમાં અરે બળતરા કરાઈ ગયો.
આ કેટલા વાગે ખબર નહીં ગીત ગોસો?
હા કેટલા વાગે નહીં હું
હુઈ જો અત્યારે.
મારે કાલનો ઉજાગરો છે અને અત્યારે બેઠા કરવા જો મારે થાક લાગે પૂરેપૂરો ઊંઘવાઈ જતો ને આખી ગીત ગા ગા કરે છે.
એટલે જાન માથાડા
હેડ ઉપર.
હવે બંધ થઈને હુઈ જો, મોસમો કરો.
હવે મારા એક મિનિટ વાર ના જોતો હેડ ઉપર હેડ તારા કેમ કર આઠ વાગ્યા તો તે લે હેડ ઉપર.
અલા આઢું છે એવું એમ ના કરે હવે.
તેલ તું જ લેવા તા, હું શું લેવા જોઈએ ઉપર.
હે
અલા કોઈ
તલબા સમજાઈ ગયું.
તમને ખબર કે આઢું તમારે દારૂ નહીં ખર્ચો શું પીને આવો હોય?
ગતું હોય દારૂ દારૂ પીને આબાદની મારી એ તને કહું.
મહેમાન સમજાઈ ગયું હોય થોડું.
તમે સમજો.
તમારું થોડું મન
બાપા હાચી. અરે આ ચાલ.
અલા રવા દો ને આમ તો તમે
એટલે કોના ઉપર ઉપર હાથ કોના ઉપર ઉપર એમ તો પછી આપણા લેવલ ના
એટલે તું
હમણાં બે લડા, તમે હુઈ જાજો, હું લઈ જાઉં મારા ઘેર.
બનતા રે.
જો હુઈ જો.
હોવે પણ એટલું આવ્યું છે તો ખબર આવ્યું છે ને વાત આની વાતનું વળી તું
કઈને નહીં ખવરાય. લે ખવરાય, ખોટું મત બોલ તું. ખવરાયું છે હું ખવરાયું ગલુબા ખવરાયું.
એ મને માતા ના હારે મને ઊંઘાડી રાખ્યો.
આ પા ખોટું બોલે આર્યો, ખાઈને ખોટું બોલે.
અલા હું અમે અડધી રાતના કોઈ ખબરાવાનું નહીં હવે.
એ મહેમાન
એ તો
મહેમાન આર્યો છે ને કશું ખવરાય ને મને હું અમે બોલ બોલ કરે ના બોલ.
પણ કોઈને હારું પીને આવો છો
જો હવે હું જો ઘેર
જો અડધી રાતના જાઓ.
શું હું તો જોડો એ જો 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 હલો
ઘર ભેગા આપણે જો આ મને
એટલે તમે તો ઊંઘમાં ઘેર લઈ જાય.
હાર લઈ જો.
પણ બેઠું.
જો લ્યો
પેલા આવતો નહીં મારી એ
તારા ઘેર તો આજથી ન્યાસવાણી બંધ, તારા ઘેર આ બંધ ચોકડી.
તો ભાઈ આવતો નહીં. જો પીધા વગર આ બાર પીને આવે ને તો એટલું સમજી લાગે તારા પગ ભાજેલા પડ્યા છે એલી ફેર.
સારું ભાઈ તો.
તો તું એ મારા ગામમાં આવતો નહીં, ખાતો નહીં રે, સમજી જાજે વાતને.
અલા તમે ન્યા જો.
આ મારો બનાસકોઠો આ.